રસ્તા ઉપર વરસાદી પાણી પણ ફરી વળ્યા છે. જૂનાગઢમાં પણ આજે મેઘરાજે ધમાકેદાર બેટિંગ કરી, જ્યાં જિલ્લામાં માણેકવાડા ગામ કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા સ્થાનિકો હેરાન પરેશાન થયા છે. માણેકવાડા ગામમાં આવેલું જે મંદિર છે, મંદિર પરિસર સુધી પણ વરસાદી પાણી પહોંચ્યા છે. અડધું મંદિર ડૂબી જાય તેવી સ્થિતિ છે. માલબાપા મંદિરના દ્રશ્યો કે જે આખું પાણી પાણી થઈ ગયું છે. સાબલી નદીના પાણી મંદિરમાં ફરી વળ્યા છે.
સવારથી જ પડી રહેલા વરસાદને પગલે કેટલાક રસ્તાઓ બંધ થયા છે. તેમાં આજે જુનાગઢનું જે વધાવી ગામ છે તે રસ્તો બંધ થયો છે. તમે જોઈ શકો છો કે આ વધાવી ગામને જોડતો રસ્તો છે, Junagadh તરફ જવાનો રસ્તો છે. તેમાં પાણીનો ભરાવો થતા અહીં રસ્તો બંધ થયો છે. લોકોને ન છૂટકે વાહન વગર હાલીને બહાર આવવું પડે છે. હાલ આપણી સાથે અહીંના જે સ્થાનિક લોકો છે તેમની પાસેથી જાણીએ અહીં શું પરિસ્થિતિ છે. હાલ જે આ રસ્તો બંધ થયો, શું કારણ છે એનું?
બહુ અતિશય વરસાદ પડ્યો છે અને તાત્કાલ આવ્યું પાણી, બરોબર. અને કોઈ અમારે પાણી કોઈ ઘરમાં તો અંદર કોઈ પડ્યું નથી. અમે એને કીધું તો કોઈ તાત્કાલ તમે કરો, તો કે ના, અમે તાત્કાલ કરી દઈ. તો 10 દીમાં કઈ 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 તમે 10 દીમાં કરી, 10 દીમાં નહોતું. નકર અમે કીધું કે દિવાળીએ કરજો, તો છતાં કોઈ કાન ન દીધો. અને ઉની પર જેસીબી કઈ બુર્યું નહીં. અને પછી અમારા આટલા ઢારિયામાં પાણી ને અને બધું નીણે બીણ ને બધું સારો બધું પલળી ગયો સાહેબ.
હાલ જે તંત્ર દ્વારા કામગીરી ન કરવામાં આવી તેને લઈ અને વધાવી ગામના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હાલ શું પરિસ્થિતિ છે વધુ જણાવશો.
એક સાથે ઘણો એવો વરસાદ પડ્યો છે અને જેથી કરી અને પાણી ઓવરલોડ આવેલું છે. પાણીનો સારો એવો નિકાસ હતો, અત્યારે માટી અને બધું ફસાઈ ગયું.